નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત આંતરરાષ્ટ્રીય ડ્રગ દુરુપયોગ અને ગેરકાયદેસર હેરાફેરી વિરોધ દિવસ નિમિત્તે surat શહેર પોલીસ અને એનસીબી દ્વારા No Drugs in Surat City અભિયાનને વધુ અસરકારક બનાવવા માટે વિદ્યાર્થીઓ, યુવાનો અને સામાન્ય જનતામાં ડ્રગ્સથી થતા નુકસાન અંગે જાગૃતિ ફેલાવવા માટે એક વિશાળ ડ્રગ્સ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત આંતરરાષ્ટ્રીય ડ્રગ દુરુપયોગ અને ગેરકાયદેસર હેરાફેરી વિરોધી દિવસ નિમિત્તે surat શહેર પોલીસ અને એનસીબી દ્વારા No Drugs in Surat City અભિયાનને વધુ અસરકારક બનાવવા માટે વિદ્યાર્થીઓ, યુવાનો અને સામાન્ય જનતામાં ડ્રગ્સથી થતા નુકસાન અંગે જાગૃતિ ફેલાવવા માટે એક વિશાળ ડ્રગ્સ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલ ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર પોલીસ, એનસીબી અને શહેરની સામાજિક સંસ્થાઓ પણ જોડાઈ હતી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રેલીને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડ્રગ્સ સામેની લડાઈ એનસીબી અને gujarat પોલીસ છેલ્લા ત્રણ વર્ષથી ચલાવી રહી છે અને ડ્રગ્સ માફિયાઓનો સફાયો કરવામાં આવ્યો છે. તેમણે gujaratમાં ડ્રગ્સ સામેના દૂષણ સામેના જંગની વાત કરી, જેમાં પાકિસ્તાનની સીમા અને સમુદ્રની લહેરો વચ્ચેથી અલગ અલગ રાજ્યોમાંથી ઘુસાડવામાં આવતા ડ્રગ્સ કાર્ટેલ સામેના યુદ્ધનો પણ ઉલ્લેખ કર્યો. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને ડ્રગ્સથી બચાવવાનો છે. આગામી દિવસોમાં ડ્રગ્સ સામેની એક નવી લડાઈ લડવા gujarat પોલીસ તૈયાર છે. તેમણે વધુમાં જણાવ્યું કે ડ્રગ્સના દૂષણમાંથી લોકોને બહાર લાવવામાં પોલીસને સફળતા મળી છે, જે બદલ તેમણે gujarat પોલીસને અભિનંદન પણ પાઠવ્યા. તેમણે ઉમેર્યું કે મળતી માહિતીના આધારે પોલીસને ડ્રગ્સ પકડવામાં મોટી સફળતા મળી છે.
એનસીબી અને surat શહેર પોલીસ દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ્સ અને ડ્રગ્સ સામેની જે લડાઈ છે એ લડાઈ એનસીબી અને gujarat પોલીસ સાથે મળીને છેલ્લા ત્રણ વર્ષથી એક પછી એક મહત્વના કાર્ટલોને સાફ કરવાનો જે સફળતા પ્રાપ્ત થઈ છે તે બદલ હું એનસીબીની આખી ટીમને, gujarat પોલીસ અને ખાસ કરીને surat પોલીસને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. देश के लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी एवं गृह मंत्री श्री अमित भाई शाह जी के मार्गदर्शन में gujarat ने पिछले कई सालों से ड्रग्स के दूषण के सामने अभियान और अभियान को अब ड्रग्स के ये दूषण के सामने जंग में बदल लिया है। चाहे भारत पाकिस्तान की सीमाओं से, समंदर की तेज लहरों के बीच से, भारत देश के अनेक राज्यों में, चाहे वो कलकत्ता हो, पंजाब हो, महाराष्ट्र हो, राजस्थान हो, मध्य प्रदेश हो, कई अलग अलग राज्यों की पुलिस के साथ मिलकर gujarat पुलिस ने ड्रग्स कार्टेल के सामने एक बहुत ही महत्वपूर्ण सफलता हासिल की है। आने वाले साल में इसी प्रकार से gujarat के हर कोने में ड्रग्स कार्टेल की बात हो या फिर समाज को प्रेरणा देके समाज को ड्रग्स से और ड्रग्स के दूषण से बचाने का काम हो, gujarat पुलिस एनसीबी एवं अलग अलग संस्थाओं के साथ में मिलकर और भी तेजी से काम करेगी। और ये काम हमारे लिए मात्र एक अभियान नहीं, ये काम हमारी सबसे बड़ी प्रायोरिटी है और यही काम में हम आने वाले दिनों में एक बड़ी लड़ाई लड़ने के लिए gujarat पुलिस तैयार है। gujarat पुलिस ડ્રગ્સના માધ્યમમાં માત્ર ડ્રગ્સ પકડવા માટે, ડ્રગ્સ વેચનારને પકડવા પૂરતું જ સીમિત નથી. હું surat શહેર પોલીસ કમિશનરને આજે અભિનંદન આપવા માંગુ છું કે સામાજિક દિશાથી બી પોલીસે જે બાળકો, કોઈ યુવાનો કોઈ બી પ્રકારના નશાના દૂષણમાં ફસાયા હોય તો એમની ઉપર સીધા કેસ કરીને કે એમને પકડીને માત્ર સજા આપવા પૂરતું નહીં, પરંતુ એમના પરિવારજનોને બોલાવીને, મળીને એવા અનેક લોકોને દૂષણથી બહાર લાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે. અને એક પછી એક સુરતમાંથી મુખ્ય ડ્રગ્સ કાર્ટલોને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. તે બદલ બી હું શહેર પોલીસની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરી એકવાર રાજ્ય સરકાર વતી એનસીબીની આખી ટીમને હું અભિનંદન અને આભાર માનું છું કે જે પ્રકારે આ આખી એજન્સીનો સહયોગ ડ્રગ્સની કોઈ બી માહિતી મળતાની સાથે જ મળે છે, તેના કારણે બી આપણે ખૂબ સરળતાથી ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થાય છે.